હેલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો દાખલા નંબર ચાર શીખીશું. ઓકે, આગળના ત્રણ વિડીયો જોયા ના હોય તો જોઈ લેજો, જેથી તમને આગળના પણ દાખલા બધા જ સમજાઈ જાય. ઓકે, તો let's start. ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર. ગુસા ત્રણસો છ છસો સત્તાવનનો નવ આપેલ હોય તો લસા ત્રણસો છ છસો સત્તાવન શોધો. મતલબ ગુસાનો જવાબ નવ આપેલો હોય તો લસા શોધો. આ રીતનો દાખલો આવે તો એક સૂત્ર લખવાનું. આપણે જાણીએ છીએ કે હવે આપણે અહીંયા શોધવાનું શું હોય? લસા શોધો, તો અહીંયા લસા લખવાનું. લસા એ બી બરાબર અહીંયા લખવાનું એ ગુણ્યા બી. ઓકે, લસા એ અલ્પવિરામ કરી બી બરાબર એ ગુણ્યા બી. અહીંયા લસા લખ્યું હોય તો અહીંયા આપણે ગુસા લખવાનું, ગુસા એ અલ્પવિરામ બી. ઓકે, હવે લખવાનું એ બરાબર પહેલી સંખ્યા ત્રણસો છ અને બી બરાબર બીજી સંખ્યા છસો સત્તાવન લેતા, તો આ કિંમતો મૂકી દેવાની. તેથી લસા એની જગ્યાએ ત્રણસો છ, બીની જગ્યાએ છસો સત્તાવન બરાબર આ લાઈન એની જગ્યાએ ત્રણસો છ, બીની જગ્યાએ છસો સત્તાવન, નીચે ગુસા એની જગ્યાએ ત્રણસો છ, બીની જગ્યાએ છસો સત્તાવન. ઓકે, હવે આપણે અહીંયા ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન એમ નહીં, ગુસા ગુસા ત્રણસો છ છસો સત્તાવન, તો ગુસા ત્રણસો છ છસો સત્તાવનનો કેટલો આપ્યો? નવ, તો નીચે નવ લખી દો. ગુસા ત્રણસો છ છસો સત્તાવનનો ગુસા કેટલો? નવ. હવે આપણે નવ વડે આના ભાગો કહો તો આના ભાગી જુઓ. ચલો આના ભાગીએ ત્રણસો છ ભાગ્યા નવ, નવ એકાંક ઘડીઓ બોલો, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ વધી જાય, ત્રીસમાંથી સત્યાવીસ જાય તો ત્રણ, છ ઉતારો, નવ ચોક છત્રીસ, તો જવાબ આવ્યો ચોત્રીસ. તો નવ વડે ત્રણસો છના ભાગીએ તો ચોત્રીસ આવે. ઓકે, હવે વિદ્યાર્થીઓ આપણે શું કરવાનું? હવે છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ કરી દો, એ આપણો જવાબ. છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ, નીચે બે અંક એટલે એક શૂન્ય મૂકી દેવાનું. ત્રણ સીધું એકવીસનો એકડો વિધિ બે, ત્રણ પંચા પંદર ને બે સો સત્તાણું સાતડો વિધિ એક, ત્રણ છ અઢાર એક ઓગણીસ, ચાર સીતો અઠ્યાવીસ આઠડો વિધિ બે, ચાર પંચા વીસ ને બે બાવીસનો બગડો વિધિ બે, ચાર છ ચોવીસ ને બે પચીસ છવ્વીસ, આઠ બે ને એક ત્રણ, છ ને સાત, છ ને છ બાર ને એક તેરનો તગડો વિધિ એક, નવ ને એક દસ ને બે બારનો બગડો વિધિ એક ને એક બે, બાવીસ હજાર ત્રણસો અડત્રીસ. આ જવાબ બાવીસ હજાર ત્રણસો અડત્રીસ, બાવીસ હજાર ત્રણસો અડત્રીસ. ઓકે, આ જવાબ જોઈ લો વિદ્યાર્થીઓ, સ્ક્રીનશોટ પાડી લો. તો આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર શીખ્યા. ઓકે, આ રીતના દાખલા શીખવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો લાઈક કરો અને વધુ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો શેર કરો. બધા જ ધોરણ દસની આખી ચોપડીના બધા જ સ્વાધ્યાયના બધા જ દાખલા સાથે ઉદાહરણ, બોર્ડના પેપરના દાખલા, પ્રથમ એક્ઝામ, બીજી એક્ઝામના દાખલા બધું જ અહીંયા શીખવા મળશે. ગણિત આખું જ કમ્પ્લીટ તમારું થઈ જશે, પરફેક્ટ. તો એના માટે વિદ્યાર્થીઓ ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.